કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પોરબંદરના ધારાસભ્ય Arjun Modhwadia કોંગ્રેસને અલવિદા કહી રહ્યા છે તેવી અફવાઓ ચાલી રહી છે, પણ વાસ્તવિકતા શું છે તેની વાત લઈ Navajivan News તમારી પાસે આવ્યું છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ગુજરાતના રાજકારણની. ચૂંટણી આવે ત્યારે મજા કોને પડે તો વિરોધ પક્ષમાં રહેલા ધારાસભ્યોને પડે, કારણ કે ભારતીય જનતા પાર્ટી દર વખતની જેમ ખરીદ વેચાણ સંઘ શરૂ કરે છે. આવો અમારી પાર્ટીમાં થાઓ માલે તુજાર, તમારી પાસે માલ છે તો ચિંતા ના કરતા, અમે તમને પદ આપીશું. તમારી પાસે માલ પણ છે અને પદ પણ નથી જોઈતું, આવો તમારી ઉપર થયેલા કેસ ભૂલાઈ જશે અથવા અમે ભૂલાવી દઈશું. તમારી ઉપર કોઈ કેસ નથી તો સમાજમાં તમારો વટ પડશે, કારણ કે તમે સરકારની સાથે છો તેવું અમે બતાડીશું. આમ કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય તેમાંથી ખરીદવાનું ચાલુ થઈ ગયું છે. છેલ્લે સીજે ચાવડા, જે શંકરસિંહ વાઘેલાની સરકારમાં સુપર સીએમ તરીકે ઓળખાતા હતા, તે પણ હવે કોંગ્રેસને અલવિદા કહી ચૂક્યા છે અને બહુ જલ્દી ભાજપનો ખેસ ધારણ કરી અતિ પવિત્ર થઈ જવાના છે. આ બધી ગડમથલો અને ચર્ચાઓ વચ્ચે એક ચર્ચા એવી પણ છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા Arjun Modhwadia, જે સામા પવને જીત્યા છે પોરબંદરમાં, હવે Arjun Modhwadia પણ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે અને કોંગ્રેસને અલવિદા કહી રહ્યા છે. અમે આ વિશે તેમની સાથે વાત કરી, પણ તેમણે સ્પષ્ટ કર્યું કે હું કોંગ્રેસ છોડવાનો નથી. પણ જે લોકો કોંગ્રેસ છોડી ગયા છે તેવા અનેક લોકો સાથે અમે વાત કરી તો ખરેખર કોંગ્રેસ છોડી ભાજપમાં જવા પાછળનું કારણ માત્ર પૈસા, લાભ, લાલચ, ડર શું છે? તો તેની તપાસ કરી ત્યારે ખબર પડી એક નવું સત્ય પણ છે જેના વિશે માધ્યમો વિચારતા નથી અને માધ્યમોએ તપાસ પણ કરી નથી. એક એવું કારણ છે કે બધું જ હોય છતાં કોંગ્રેસના નેતાઓ પોતે કોઈક અજાણ્યા કારણસર કોંગ્રેસની અંદર અસલામતી અને અવગણના અનુભવી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓને એવું લાગી રહ્યું છે કે અહીંયા આપણી કોઈ કિંમત નથી, આપણને કોઈ પૂછનાર નથી, તમે હોવ તો ભલે અને તમે જાઓ તો પણ ભલે, અમને તમારી જરૂર નથી, એવી અવગણનાથી પીડિત આ કોંગ્રેસી નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે. વાત માત્ર પ્રદેશ કક્ષાના નેતાઓની જ નથી, વાત રાષ્ટ્રીય કક્ષાના નેતાની પણ છે, જેમાં રાહુલ ગાંધીનો સમાવેશ પણ થાય છે.
રાહુલ ગાંધી અત્યારે કોંગ્રેસના વડાની ભૂમિકામાં છે. જ્યાં જ્યાં પ્રદેશ સમિતિઓ છે ત્યાં કેટલાક લોકો નારાજ છે, કેટલાક લોકોના પોતાના પ્રશ્નો છે. આ બધા જ નેતાઓ જ્યારે દિલ્હી પહોંચે છે અથવા રાહુલ ગાંધીનો સમય આપે છે ત્યારે રાહુલ ગાંધી સમય આપતા નથી અને રાહુલ ગાંધી મળતા જ નથી. કોંગ્રેસના નેતાઓ એવું માને છે કે અત્યારે ખરેખર કોંગ્રેસ તો વેણુગોપાલ ચલાવી રહ્યા છે, જેઓ રાહુલ ગાંધીના ખાસ છે, અને વેણુગોપાલ પાસે પણ સમય નથી નારાજ કોંગ્રેસીઓને સાંભળવાનો. કેટલાક કોંગ્રેસી નેતા એવું પણ કહે છે કે તેમનું સદનસીબ હતું કે રાહુલ ગાંધીએ તેમને સમય તો આપ્યો, પણ એ સમય માત્ર ત્રણ મિનિટનો જ હતો. રાહુલ ગાંધીએ ત્રણ મિનિટ સાંભળ્યા, પણ જેમાંની અઢી મિનિટ રાહુલ ગાંધી પોતાના ફોનમાં જોઈ રહ્યા હતા, પોતાના ફોનમાં કંઈક સર્ચ કરી રહ્યા હતા. આમ ત્રણ મિનિટમાંથી રાહુલ ગાંધી માત્ર ત્રીસ સેકન્ડ ફાળવે છે. કોંગ્રેસી નેતાઓની નારાજગી અને આરોપ એવો પણ છે કે લેફ્ટિસ્ટ લોકોએ રાહુલ ગાંધીનો કબજો લઈ લીધો છે. જે લેફ્ટિસ્ટો ક્યારે સત્તામાં આવતા નથી, તેઓ કઈ રીતના સત્તા મેળવી શકાય તેની થિયરીઓ રાહુલ ગાંધીને આપે છે અને રાહુલ ગાંધી તેના ઉપર ભરોસો કરે છે. આ ચૂંટણીનો સમય છે, લોકસભાની ચૂંટણી સામે છે, ત્યારે રાહુલ ગાંધી આખા દેશમાં એક એક રાજ્યમાં જવાની જરૂર છે, ત્યારે રાહુલ ગાંધી યાત્રા કાઢે છે. આમ રાહુલ ગાંધીનું પ્લાનિંગ જ ગરબડવાળું છે. રાહુલ ગાંધી કોઈને મળતા નથી, કોઈને સાંભળતા નથી, જેના કારણે કોંગ્રેસીઓ દુઃખી અને નારાજ છે. જ્યારે જ્યારે કટોકટીનો સમય હોય, ઉદાહરણ રૂપે વાત કરીએ તો રામ મંદિરના મુદ્દે, તો રામ મંદિરના મુદ્દે રાહુલ ગાંધી એવું કહેવાની જરૂર હતી કે હા, હું ભગવાન રામમાં ચોક્કસ ભરોસો કરું છું, મારાથી બાવીસ તારીખે શક્ય નહીં બને તો કંઈ વાંધો નહીં, પણ હું ભગવાન રામ લલ્લાના દર્શન કરવા જરૂર અયોધ્યા આવીશ, કારણ કે આ રામ મંદિરનું તાળું મારા પિતા રાજીવ ગાંધીએ ખોલવાની હિંમત કરી હતી. મારા પિતાને જે ભરોસો હતો એ ભરોસો મને અને મારી કોંગ્રેસને પણ છે. પણ કોંગ્રેસ ભૂલ કરે છે અને કહે છે કે આ તો ભાજપ અને આરએસએસનો પ્રોગ્રામ છે, માટે અમે અયોધ્યા નહીં જઈએ. અમને કેટલીક વખત લાગે છે કે આ પ્રકારની ભૂલ ઈરાદાપૂર્વક થાય છે કે આ ભારતીય જનતા પાર્ટીએ પ્લાન્ટ કરેલા કોંગ્રેસીઓ છે જે ભાજપને ફાયદો થાય તેવા પ્રકારની ભૂલો રાહુલ ગાંધી, સોનિયા ગાંધી કે ખડગે પાસે કરાવી રહ્યા છે. તો આ છે કોંગ્રેસની સ્થિતિ. અત્યારે તો Arjun Modhwadia ના કહી રહ્યા છે કે હું કોંગ્રેસ છોડવાનો નથી, જોઈએ નારાજ અર્જુનભાઈ અને નારાજ કોંગ્રેસીઓને મનાવવાનો કેટલો પ્રયત્ન કોંગ્રેસીઓ કરે છે, નહીં તો આખરે કોંગ્રેસ ઓફિસને તાળા મારવા પડે તેવી સ્થિતિ દૂર નથી. માફ કરજો, કેટલાક એવા પણ કોંગ્રેસીઓ છે કે જે બધા જતા રહેશે છતાં કોંગ્રેસમાં રહેશે. એટલે એવા મનીષ દોશી, હિમાંશુ પટેલ જેવા જૂના કોંગ્રેસીઓને પણ સલામ કરવાનું મન થાય કે જ્યારે બાજી હારી રહ્યા છે, યુદ્ધભૂમિ ખાલી થઈ રહી છે, છતાં તેઓ મેદાનમાં ઊભા છે. બસ અત્યારે અહીંયા જ વિરમું છું. આ જ પ્રકારની રાજકીય ઘટનાઓની વાત તમારી સામે Navajivan News મૂકતું રહેશે, કારણ કે અમને બીજા કરતાં જુદું વિચારવાની અને જુદું જીવવાની ટેવ છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નવા વિષય સાથે ગુજરાતના રાજકારણની વાત ફરી કરીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.